ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિના કારણે ઘણા શહેરોમાં એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે વડોદરા એરપોર્ટ ઉપર પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી દેવામાં આવી. એરપોર્ટ ઉપર શહેર પોલીસે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગ હાથ ધર્યું. મુસાફરોના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા. વડોદરા પોલીસે mall, multiplex, railway station, airport સહિતના જાહેર સ્થળો ઉપર સઘન બંદોબસ્ત ગોઠવી દીધો છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે તે જગ્યાઓમાં અમારા વિસ્તારમાં આવતા એરપોર્ટની ખાતે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. તેમાં બીડીડીએસની ટીમ દ્વારા આ સમગ્ર વિસ્તાર, એરપોર્ટના સમગ્ર પાર્કિંગ, એના વેઇટિંગ લોન્જ, એના જેટલા પણ કસ્ટમર્સ માટેના લોન્જ છે એ તમામ લોન્જ, આજુબાજુના વિસ્તારનું ચેકિંગ કરવામાં આવેલું છે, જેમાં કોઈ વિસ્ફોટકો પદાર્થ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ મળી આવે તો તે બાબતની અત્યારે તપાસ કરેલી છે.
તો આ સાથે જ મુસાફરોના માલ સામાનનું પણ ચેકિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે જરૂરી સૂચનો પણ મુસાફરોને આપવામાં આવ્યા હતા. તો વડોદરા પોલીસે આ સમગ્ર મામલે સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી છે.